નમસ્કાર દર્શક મિત્રો, VTVના વિશેષ કાર્યક્રમ BETHAK BOLE CHEમાં આપનું સ્વાગત છે. આ સૌથી પહેલા આ કાર્યક્રમ અમારે શરૂ કરવાની જરૂરિયાત કેમ પડી અને અમારે આ કાર્યક્રમ કેમ શરૂ કરવો પડ્યો? આ દેશમાં બધાને બધા માટે સમય છે. યુવાનોને ફેસબુક માટે સમય છે, યુવતીઓને ફેસબુક, ટ્વિટર અને બધી સોશિયલ નેટવર્કિંગ સાઇટ માટે સમય છે, પતિને પત્ની માટે છે, પત્નીને પતિ માટે છે, પિતાને પુત્ર માટે છે, દરેકને દરેક માટે સમય છે. સમય નથી તો માત્ર મારા ને તમારા દેશ માટે, આ સમાજ માટે, આવનારી લોકશાહી માટે અને લોકશાહીની પ્રથા માટે જે પણ હોય એક કોમન પ્રશ્ન બનીને સામે આવે છે, મારે શું મારે શું કામ વિચારવું જોઈએ? આવનારા સમયમાં લોકશાહીનું એક નવું પર્વ શરૂ થવાનું છે અને લોકશાહીના પર્વમાં મારી, તમારી અને દરેકની કંઈક ને કંઈક કોન્ટ્રીબ્યુશન હોવું જોઈએ. એ શું કામ હોવું જોઈએ અને શું કામ અને કોના માટે હોવું જોઈએ, એ આખી વાતને અમે વિગતવાર અને મુદ્દાસર સમજાવવા માંગીએ છીએ કે જેનાથી તમે વિચારો અને વિચાર્યા પછી તમે લોકશાહીના એક ભાગ બનો અને VOTE કરો. આ જ અમારો આખા કાર્યક્રમનો હેતુ છે. તમે એને શાંતિથી સાંભળશો, જોશો તો તમને ખ્યાલ આવી જશે તમે ખ્યાલ આવી જશે કે આ સમગ્ર પ્રોગ્રામ શેના માટે અને શું કામ ડિઝાઇન થયો છે. આજનો પ્રોગ્રામ જે છે એમાં અમે અમદાવાદની બે બેઠકો, અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ, આ બે બેઠકોનો સમગ્ર ઇતિહાસ અને કઈ રીતે બની, એની રાજકીય પરિસ્થિતિ શું છે અને સમગ્ર વાતને અમે સીધી અને સરળ રીતે મૂકવા માંગીએ છીએ. તમે ચિંતા ના કરતા, આખી વસ્તુ જે છે એ અમે એકદમ કંટાળાજનક નહીં બને અને એકદમ સરળ રીતે તમને સમજાય. સૌથી પહેલા વાત કરીએ અમદાવાદ જિલ્લાના બેઠકની. આ અમદાવાદ જિલ્લાની પશ્ચિમ બેઠકની. આ અમદાવાદ જિલ્લાની પશ્ચિમ બેઠકમાં LOKSABHAની કુલ છવ્વીસ બેઠકો પૈકીની એક બેઠક એટલે અમદાવાદ પશ્ચિમ બેઠક. આ આખી બેઠક કેવી રીતે બની, એમાં કેટલી બેઠકોનો સમાવેશ થાય છે, એ બધી જ વાત આપણે વિસ્તારે કરીશું. આ LOKSABHAની બેઠક, એમાં પશ્ચિમ LOKSABHAની બેઠક છે એ ટોટલ સાત વિધાનસભાની બેઠકો ભેગી કરીને બનાવવામાં આવી છે અને આ સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ તમામ બેઠકો અમદાવાદ જિલ્લાની શહેરી બેઠકોનો સમાવેશ થાય છે. આમ જોવા જઈએ તો અમદાવાદ જિલ્લાની વિધાનસભાની કુલ એકવીસ બેઠકોમાંથી જે છે એમાં સોળ બેઠકો શહેરી છે અને બાકીની જે પાંચ બેઠકો છે એ ગ્રામ્ય વિસ્તાર છે. અને આ બેઠકોમાં અલગ અલગ પાંચ LOKSABHA બેઠકોમાં વિભાજિત થાય છે. અમદાવાદ પશ્ચિમ બેઠક જે છે એ લોકસભાની એમ કહીએ કે સંપૂર્ણ શહેરી બેઠક છે અને તેનું કારણ છે આ સંસદીય મતક્ષેત્રમાં સમાવેશ થતી સાતે બેઠકો અને સાતે સાત બેઠકોનો જે વિસ્તાર છે એ શહેરી વિસ્તાર છે. અને આ બેઠકોમાં આપણે એક નજર નાખી લઈએ તો સૌથી પહેલી બેઠક છે એલિસ બ્રિજ શહેરી વિસ્તાર, અમરાઈવાડી શહેરી વિસ્તાર, દરિયાપુર, જમાલપુર, ખાડિયા, દાણી લીમડા જે SC છે અને અસારવા. આ સાતે સાત બેઠકો જે છે એ સમાવેશ થઈને એક લોકસભાની પશ્ચિમ બેઠક બને છે. એમાં જે બે બેઠકો છે એ અનુસૂચિત જાતિ માટે આરક્ષિત છે અને એમાં સમાવિષ્ટ વિધાનસભાની આ બે બેઠકો પૈકી જે બે બેઠકો છે એ બે બેઠકોને SC માંથી બાદ કરી નાખીએ તો બાકીની જે પાંચ બેઠકો વધે છે એ પાંચે પાંચ બેઠકો સામાન્ય લોકો માટે છે, એટલે કે સામાન્ય કોઈ પણ કાસ્ટમાંથી આવતા લોકો કરી શકે છે. હવે આપણે આપણી સાથે બે ગેસ્ટ છે, લાલજી ચાવડા છે અમારા ઇનપુટ હેડ છે અને લાલ હેમંત ગોલાણી છે અમારા સિનિયર રિપોર્ટર છે. એ લોકોએ આ બેઠક અંગે ખૂબ જ ગહન ઇતિહાસ કર્યો છે. છેલ્લા ઘણા સમયથી એ લોકો પત્રકારત્વ ક્ષેત્રે જોડાયેલા છે અને રાજનીતિ કવર કરવાનો અને રાજનીતિ વિશે લખવાનો, બોલવાનો અને વાંચવાનો એમનો બહુ લાંબો ઇતિહાસ છે. તો એમની પાસેથી જ આ બેઠક અંગેની સમગ્ર માહિતી આપણે મેળવીએ. લાલજીભાઈ, આમાં સંસદીય બેઠકનું આપણે સીમાંકન જોઈ લીધું, એમાં સાત બેઠકોની જે વાત થતી હતી એની વાત કરી. આ સમગ્ર મત ક્ષેત્રમાં જે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે એની સ્થિતિ શું છે ને એ પ્રમાણે તમે જુઓ તો આખી વસ્તુ શું પિક્ચર સામે આવે છે?
જે પ્રકારે અમદાવાદ પશ્ચિમ બેઠકની અગર આપણે વાત કરીએ, આ બેઠક એક તો પ્રથમ વખત જે પ્રકારે જે સીમાંકન થયું, નવું સીમાંકન જે LOKSABHA માટે પહેલી વખત અમલી બન્યું, એ પહેલા આ બેઠક જે છે એ ખાસ કરીને ધંધુકા મત વિસ્તાર ગણાતો હતો અને રતિલાલ વર્મા જે છે એ આ બેઠક ઉપર સતત જીતતા આવ્યા છે. આ બેઠકનો ઇતિહાસ એક આપણે જોઈએ ધંધુકા મત વિસ્તારનો, તો એ બેઠક ઉપર બે હજાર ચાર, ઓગણીસો નવ્વાણું, ઓગણીસો અઠ્ઠાણું, ઓગણીસો છન્નું, ઓગણીસો એકાણું અને ઓગણીસો નેવ્યાસીમાં રતિલાલ વર્મા જીત્યા હતા. ત્યારબાદ આ બેઠક બે હજાર નવમાં નવા સીમાંકન પ્રમાણે એ શહેરી બેઠક બની ગઈ. બાકી ઘણો ખરો વિસ્તાર જે છે અમદાવાદ જિલ્લાનો, ખાસ કરીને ભાવનગર જિલ્લાનો પણ કેટલોક વિસ્તાર જે છે એ આ બેઠકમાં સમાવેશ થતો હતો. ઓગણીસો ચોર્યાસીમાં પહેલી વખત રતિલાલ વર્મા જે છે એમને BJP માંથી ટિકિટ મળી અને તે વખતે કોંગ્રેસને પ્રથમ વખત ચોર્યાસીમાં આપને યાદ હશે કે જે ઇન્દિરા ગાંધીની હત્યા બાદ જે ચૂંટણી યોજાઈ એમાં સમગ્ર દેશમાં કોંગ્રેસનું વેવ હતો અને એમાં માત્ર બે બેઠકો જે છે એ મળી હતી. તેમ છતાં આ બેઠક ઉપર બાવીસ હજાર મતે જ માત્ર રતિલાલ વર્માનો પરાજય થયો હતો. એટલે એવું કહી શકાય કે એ વખતથી એમનો રાજકીય ઉદય થયો અને ત્યારબાદ ઓગણીસો નેવ્યાસીથી સતત એ જીતતા આવ્યા છે. અલબત્ત એમનું જે માર્જિન છે, જીત જે છે એનું માર્જિન સતત ઘટતું ગયું છે, એ પણ મહત્વની બાબત છે.
બે હજાર નવની જ્યારે વાત આવી અને બે હજાર નવમાં જે નવા સીમાંકન મુજબ શહેરી વિસ્તાર થયો ત્યારે નરેન્દ્ર મોદીએ જે રાજકારણમાં કેટલાક સમીકરણો જે છે એ બદલ્યા કે જૂના ઘણા વર્ષોથી રિપીટ થતા લોકોને જે છે એમને ટિકિટ ન આપવાનો જે વલણ જે છે એ ચોક્કસપણે હિંમતભર્યો નિર્ણય હતો, કારણ કે ઘણા વર્ષોથી છ અને સાત ટર્મથી જીતતા ઉમેદવારો જે છે એમને પણ ટિકિટ ન આપી. પરંતુ શહેરી વિસ્તાર હોવાના કારણે BJP માટે આ ચોક્કસપણે સેફ હતું, સલામત હતું અને એના કારણે જ કિરીટ સોલંકી છે એ એકાણું હજાર VOTE થી જીત્યા હતા, એટલે ત્રણ લાખ છોતેર હજાર મત એ મેળવવામાં સફળ રહ્યા હતા. એટલે એક આપણે સમગ્રતયા જોઈએ તો આ બેઠક જે છે ગ્રામ્ય વિસ્તારની હતી, પરંતુ હવે સમગ્ર શહેરી વિસ્તારની બેઠક બની ગઈ છે અને એના કારણે BJP માટે આ જોખમ લેવાનું પણ પ્રમાણમાં સરળ હતું.
હેમંત આપણી સાથે છે. હેમંતને સીધો પ્રશ્ન છે કે આ બેઠક, જેમ લાલજીએ કીધું કે પૂર્ણ શહેરી છે, તો આમાં તમે કોર્પોરેશન ઘણા લાંબા સમય સુધી કવર પણ કર્યું છે. AHMEDABAD મ્યુનિસિપલ કોર્પોરેશનના કયા કયા વોર્ડ આવે છે અને એનાથી આ સમગ્ર બેઠક ઉપર શું ફાયદા નુકસાન થઈ શકે છે બધા પક્ષો માટે?
જે તમામ જે વોર્ડ્સ આવે છે તેના કુલ જો વાત કરીએ તો વીસ જેટલા વોર્ડ જે છે એ આ સાત વિધાનસભાની બેઠકમાં અને એક LOKSABHA બેઠક જે થાય છે અમદાવાદ પશ્ચિમ તેમાં આવે છે. મોટાભાગના વોર્ડ્સની જો આપણે તેના પર નજર નાખીએ અને સમગ્ર એક ઓવરવ્યૂ જોઈએ તો સાહીઠ કોર્પોરેટર્સ થાય, તેમાંથી પચાસ જેટલા જે કોર્પોરેટર છે એ દોઢસો જે બેઠકો આવી બે હજાર દસમાં ભારતીય જનતા PARTY ને મહાનગરપાલિકામાં, તો સીધી રીતે પચાસ કોર્પોરેટર છે એ ભાજપના છે, માત્ર દસ કોર્પોરેટર જે છે એ કોંગ્રેસના છે. એટલે કે ત્રણ જે પેનલ છે તેમાં કોંગ્રેસના જે ઉમેદવારો છે તે વિજય બનેલા છે. જો તેમાં વોર્ડ વાઇઝ એટલે કે તેમાં વિધાનસભા દીઠ વોર્ડની જો વાત કરીએ તો એલિસ બ્રિજના ચાર, અમરાઈવાડીના ચાર, દરિયાપુર, જમાલપુર અને મણિનગર એમ કુલ વીસ વોર્ડમાં ભારતીય જનતા PARTY નો દબદબો છે. અને એકાદ બે અપવાદને બાદ કરીએ તો મોટા ભાગની જે પેનલ્સ જે છે એ ભારતીય જનતા PARTY ની છે. તો જેમ શહેરી મત વિસ્તારમાં ભારતીય જનતા PARTY ને જે સતત ફાયદો થતો રહ્યો છે, એ સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, ધારાસભા હોય કે LOKSABHA હોય, તેવી જ રીતે આ બેઠક પર પણ ભારતીય જનતા PARTY ને બે હજાર નવમાં મોટો ફાયદો થયો છે અને કોંગ્રેસના જે ઉમેદવાર હતા શૈલેષ પરમાર, તેમને હરાવીને ડોક્ટર કિરીટ સોલંકી બે હજાર નવમાં નવા સીમાંકન પછી પ્રથમવાર વિજય બન્યા.
હેમંત, વાતો ઘણી કરવાની છે, અંદરથી આદેશ છે એટલે બ્રેક લેવાનો છે. દર્શક મિત્રો, આંકડા અને માહિતી હજી ઘણી બધી છે, ઘણી બધી વાતો આપણે કરવાની છે. આ બેઠકની સમગ્ર માહિતી તમને જે શરૂઆતથી લઈને હાલની પરિસ્થિતિ સુધી ઘણી બધી વસ્તુઓ આપને જણાવવાની છે. ક્યાંય જતા નહીં, થોડીક ક્ષણોમાં પાછા આપને હાજર થઈશું અને બેઠકનો જે ઇતિહાસ છે એના અંગેની આપણી સાથે ચર્ચા કરીશું. લઈએ એક બ્રેક.